નમસ્કાર મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, <coughs> હવે આપણે વાત કરવાની છે ચોમાસું વિદાય અને વરસાદ વિશેની, કે હવે સપ્ટેમ્બર મહિનાની અંદર અત્યારે 16/9/2025થી આપણે જે વાત કરવાની છે ખેડૂત મિત્રો, તો વરસાદની શું પરિસ્થિતિ રહેશે અને ચોમાસું વિદાયની શું પણ પરિસ્થિતિ છે. તો ખેડૂત મિત્રો, આમ જોતા એવું લાગે છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર તો ચોમાસાની વિદાયો થતી હોય છે અને વધારે પૂરતી તો કેરળમાંથી ચોમાસાની વિદાય થતી હોય અને જે આપણે રાજસ્થાન પાકિસ્તાન બોર્ડરનો વિભાગ છે, ઉત્તરના ભાગો રાજસ્થાનના, તેમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય ખેડૂત મિત્રો. તો ચોમાસાની વિદાયની શરૂઆત આપણે 15 તારીખથી જોવા મળી છે રાજસ્થાનની અંદરથી, બરાબર? એટલે ગુજરાતમાં નહીં પણ રાજસ્થાનનો જે પાકિસ્તાન બોર્ડર વિસ્તારમાંથી શરૂઆત થઈ છે. એટલે હવે ધીરે ધીરે 4-5 દિવસની અંદર રાજસ્થાનનો ભાગ લગભગ કવર થતા ઉત્તર ગુજરાતના ભાગોમાંથી, ગુજરાતમાંથી પણ 5-7 દિવસની અંદર શરૂઆત થઈ શકે ખરી. પણ ખરેખર મિત્રો, એમાં જે ચોમાસાની વિદાય વિશે તો આપણે જે ભારતીય હવામાન ખાતા પર જ નિર્ભર રહેવાનું. આપણે તો એક માહિતી આપીએ છીએ કે ચોમાસાની વિદાયના સંકેત આપણે આપીએ છીએ, બરાબર? પણ હવે વરસાદની શું પરિસ્થિતિ છે ને તેમના વિશેની વાત કરીએ મિત્રો, તો વરસાદમાં એવું છે કે જે આપણે 16 તારીખથી 23 તારીખ સુધી વરસાદની શક્યતાઓ છે. અને ચોમાસાની વિદાય અને વરસાદની શક્યતાઓ કેમ? તો કે આપણે ગુજરાત રાજ્ય બહુ મોટું રાજ્ય છે અને જે આપણે ગુજરાત રાજ્યની અંદર દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણ સૌરાષ્ટ્રથી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ વિભાગ, બરાબર, દક્ષિણ ગુજરાત, આ બધા જે કાંઠાના વિસ્તારો છે તે વિસ્તારોની અંદર દરિયો નજીક હોય અને અત્યારે ભાદરવા મહિનાની અંદર આપણે ખબર છે કે સળાયા વરસાદો તો થતા હોય છે. તો તે પરિસ્થિતિ પ્રમાણે જોતા એવું લાગે છે કે જે સળાયા વરસાદો અત્યારે કોઈ સિસ્ટમ મોટી એવી નથી દેખાતી, પણ એકલ દોકલ જગ્યાએ 5 mmથી 30 mm, 40 mm સુધીના વરસાદો પડતા હોય છે. અને બપોરે 12થી 3ના ગાળામાં જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના જે વરસાદનો ભેજ એકદમ ઉકળાટને ભેજ મજબૂત થતો હોય અને અમુક 2-5 કિલોમીટર, 10 કિલોમીટરના ગાળામાં વરસાદો પડતા હોય છે. તેવી પરિસ્થિતિઓ તો 16 તારીખથી 23 તારીખ સુધી રહી છે અને 16 તારીખથી 19 તારીખ સુધી કદાચ થોડુંક નબળું રહે અને 19 તારીખથી 23-24 તારીખ સુધી થોડુંક વરસાદનું પ્રમાણ પાછું વધારે રહી શકે અને સૌરાષ્ટ્રના તમામ દરિયાકાંઠાના વિસ્તારો કવર કરશે. પછી એમાં અમુક તાલુકામાં હોય, અમુક ગામડામાં હોય, બે ગામની અંદર હોય, બે ગામની અંદર ન પણ હોય. પણ ખેડૂત મિત્રો, આપણે એક ગુજરાત રાજ્ય ટૂંકમાં બહુ મોટું રાજ્ય છે ને તે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ને તે વિસ્તારોની અંદર આવા વરસાદો, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો પડતા હોય છે. તો તેને ધ્યાનમાં રાખીને ખેતીકામના આયોજન કરવા. અને ખેડૂત મિત્રો, જે કંઈ આપણે વરસાદની મેં તમને વાત કરી છે એમ વરસાદ જે દરિયાકાંઠાના વિસ્તારો દક્ષિણ ગુજરાતથી માંડી અને દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી ફરતા કાંઠાના વિસ્તારોની અંદર વરસાદ પડશે અને અમુક મધ્ય ગુજરાત સુધી પણ લંબાઈ શકે, બરાબર. તો આ વરસાદની પરિસ્થિતિ રહેશે એટલે 5 mmથી 30-40 mm સુધીના વરસાદો પડી શકે. અને તે સિવાય વાતાવરણમાં ઉકળાટ અને તડકો અને બધી વસ્તુ મિક્સ વાતાવરણ પણ રહેશે ખેડૂત મિત્રો. તો તેને ધ્યાનમાં રાખીને આપણે ખેતી કામનું આયોજન કરવાનું હોય ખેડૂત મિત્રો, કે હવે આપણે મગફળી પાક અવસ્થાએ હોય અને આપણે ઉપાડવાનું આયોજન કરતા હોય ને એમાંય જો આપણે વરસાદનું દબાણ દેખાતું હોય ને આપણે પાઈ ન શકતા હોય તો ખેડૂત મિત્રો ફુવારાથી આંકવામાં પણ આપણે જો ફુવારા હાંકીએ તો તેનાથી પાણી આપણે માફક પાણી પાઈને મગફળીને ઊભી રાખવા ઈચ્છતા હોય, બરાબર. તો તેનાથી અમુક અત્યારે વાતાવરણને ફેરફારના હિસાબે રાતરનું પ્રમાણ પણ વધી શકે. તો એવા ખેડૂત મિત્રોએ આપણે ખેતી કામનું આયોજન કરવામાં જે આપણે મગફળીને જો લાંઘો આપીએ તો મગફળી સુકાઈ જતી હોય અને જો પાણી પાઈએ તો આપણે વરસાદનું દબાણ દેખાતું હોય એટલે કે બગડી જાય. પણ ખેડૂત મિત્રો, મગફળી પાક અવસ્થાએ હોય ત્યારે રેડ પાણી પાઈ દેવામાં કોઈ જાતનો વાંધો ન હોય. રેડ પાણી પાવો એટલે એનાથી બહુ વાંધો ન આવે. અને જો વરસાદ તમને એવું લાગતું હોય કે વરસાદ થાહે અને આપણે મગફળી બગડશે તો મગફળીને તમે લાંઘો આપી અને પછી તમે વરસાદને હિસાબે જો પિયત મળી જતું હોય અને 5-7 દિવસ ભરવું પડે તો મગફળી એકદમ ઠરી ગયા પછી, પાક આવી ગયા પછી, ઠરી ગયા પછી પણ મગફળીની અંદર નુકસાન થવાની શક્યતાઓ રહેતી હોય, કારણ કે અમુક દોડવા ઉગી જવાની શક્યતાઓ રહેતી હોય. એટલે તેને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો ખેતીકામનું આયોજન કરવું. અને આ છે વરસાદની જે કંઈ પરિસ્થિતિ હતી તેમના વિશેની વાત કરી અને જે આપણે ચોમાસું વિદાયની પણ વાત કરી કે ચોમાસું વિદાયના શરૂઆતના સંકેતો આપણે જોવા મળ્યા છે. એટલે રાજસ્થાનથી શરૂઆત થઈ છે અને 4-5 દિવસમાં રાજસ્થાનના અમુક ભાગોમાં પણ ચોમાસું વિદાય લેશે અને ગુજરાતમાં 5-7 દિવસની અંદર પણ શરૂઆત થઈ શકે ખરી એવું માની અને આપણે હાલવાનું. પણ વરસાદની શરૂઆત થઈ ગયા ભાઈ, વરસાદ વિદાયની શરૂઆત થઈ જવા છતાંય પણ વરસાદ આપણે સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ ચાલુ રહી શકે ખેડૂત મિત્રો. આ સપ્ટેમ્બર મહિનાની અંદર તો વરસાદ રહી શકે, પણ ઓક્ટોબરના શરૂઆત સુધી પણ વરસાદો પડવાની શક્યતાઓ માની અને ખેતીકામના આયોજન કરવાના ખેડૂત મિત્રો. અત્યારે આપણે જે આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો જે ઉકળાટ, ભેજ અને મજબૂત થતા હોય, એકલ દોકલ સિસ્ટમ, લોકલ સિસ્ટમો બંધાતી હોય તેને હિસાબે વરસાદો પડી શકે અને થોડા ઘણા નોર્મલ એવા વરસાદો પડતા હોય, પણ એનું કાંઈ નક્કી ન હોય. અમુક દિવસે આપણા વિસ્તારની અંદર હોય, અમુક દિવસે બે તાલુકા મૂકતા પણ હોય અને અમુક જિલ્લા બહાર પણ વરસાદ થતા હોય છે. એટલે ક્યારેક ક્યારેક અમુક જગ્યાએ વારો આવી જતો હોય અને અમુક ક્યારેક વધારે ઉકળાટને ભેજ મજબૂત હોય તો અમુક તાલુકાની અંદર 2-3 દિવસે પણ પડી જતો હોય. પણ નોર્મલ એવા વરસાદો હજી 16થી 23 તારીખ સુધી પણ ચાલુ રહી શકે. અમુક ફોરકાસ્ટ મોડલમાં જોતા એવું દેખાઈ રહ્યું છે ખેડૂત મિત્રો. તો તેને ધ્યાનમાં લઈ અને ખેતીકામનું આયોજન કરવું મિત્રો. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો.